આતંકવાદીઓને પકડવા નથી અને કિરીટભાઈ કમલમ ગાંધીનગર અને દિલ્હી ને ચેલેન્જ કે બે ઓગસ્ટ ના દિવસે પહેલ ની આતંકવાદી ઘટનાના સો દિવસ પૂરા થાય છપ્પનની છાતી વાળામાં ખરેખર પાણી હોય તો ચાર આતંકવાદીઓની ધરપકડ કરીને બતાવે વિસાવદરની ધરતી પરથી એમને ચેલેન્જ આપું છું મોટી સંખ્યામાં જો ત્યારે મારી બહેનોને માતાઓને વડીલોને અને યુવાન મિત્રોને ખાસ કહેવા માંગુ છું ત્રણ ત્રાજવા મૂકી લો કાજળ કાળી અંધારી રાતે તમારો આ દીકરો જીગ્નેશ મેવાડી આઈને ઉભો રહેશે કોઈ આપવા પડાવવાના નથી કે ત્રણ અલગ અલગ તરાજુમાં તમારું હિત કોની સાથે જોડાયેલું છે એ તમે તમારી રીતે જોઈ લેજો એક આતંકવાદીઓને પકડવા નથી અને સિંદુરની ડબલીઓ વેચવા વાળા છે આ મંચ ઉપરથી કિરીટભાઈ કમલમ ગાંધીનગર અને દિલ્હી ને ચેલેન્જ બે ઓગસ્ટ ના દિવસે ચેલેન્જ આપું છું અરવિંદ કેજરીવાલ આમ આદમી પાર્ટી ચેલેન્જ આપું છું કે નરેન્દ્ર મોદી ને ની ધરતી પરથી આવી ચેલેન્જ આપીને બતાવે એમની જો અન્ના હજારે ગાયબ થાય એટલે ગાયબ થઈ ગઈ હવે જ નથી બનાવવાનો હવે પણ નથી જોઈતો હવે ભ્રષ્ટાચાર સામેનું આંદોલન પણ નથી જોઈતું ખોવાઈ ગયા અને અન્ના ભાઈએ ખોવાઈ ગયા તો આજે હમણાં દિલ્હીના એક અગ્રણી સાથે વાત થઈ શું પરિસ્થિતિ છે મને કહ્યું ઉત્તર દિલ્હી પૂર્વ દિલ્હી પશ્ચિમ દિલ્હી સેન્ટ્રલ દિલ્હી કોઈ પણ દિલ્હીના ખૂણેથી પૂરી જવાબદારી સાથે કહું છું પાણીના સો સેમ્પલ લો એકાણું થી ત્રાણું સેમ્પલ ફેલ પીવા લાયક નથી આમનો વિકાસ છે કેટલા સો માંથી એકાણું થી ત્રાણું સેમ્પલો ફેલ ફેફસા સડી જાય કેન્સર રોગ થાય અસાધ્ય બીમારી થાય એટલું ભયંકર ભ્રષ્ટાચારના કારણે થયેલું પોલ્યુશન છે આજે દિલ્હીમાં આ ક્ષણની વાત કરું છું કોઈ પણ દિલ્હી વાસીને પૂછી દઉં એ જ પ્રમાણે મોહનલા ક્લિનિકની બહુ વાત કરી હવે વિશા વર્દનની આમ જનતાને ખબર ના હોય અને ટીવીમાં ચાર સ્લોટ ખરીદી લેવાથી સોશિયલ મીડિયામાં નરેન્દ્રભાઈની સ્ટાઈલમાં મજબૂત કેમ્પેન કરવાથી આપણા ગામડા કોઈને લાગે પણ હકીકત એ છે સાડી ચારસો પાંચસો જેટલી કોંગ્રેસની સરકારે દિલ્હીમાં બનાવેલી ડિસ્પેન્સરીસમાંથી માંથી ને કરી નાખી બંધ અને અત્યારના મોહલ્લા ક્લિનિકમાં ફરી જવાબદારીપૂર્વક કહું છું મને ખોટો પાડીને બતાવે કોરોનાના સમયે માનની શક્તિભાઈ એક મોહલ્લા ક્લિનિકમાં વેક્સિનેશન નતું થઈ શકતું એકમાં આ એમનો વિકાસ છે કેટલી સરકારી સ્કૂલો બનાવી નવ એટલે કેવી સ્પર્ધા છે આંગણવાડી બનાવી એની જોડે સ્પર્ધા કરવા નીકળ્યા છે જેને આઈઆઈટી ના આઈઆઈએમ બનાવ્યા છે જેને ઈસરો ને પીઆરએલ બનાવ્યા છે જેને સેપ અને એનઆઈડી બનાવ્યા છે જેને ઈરમા બનાવી છે એને આખા દેશમાં એજ્યુકેશન પાયો નાખ્યો છે એની જોડે એ સ્પર્ધા કરવા નીકળ્યા છે જેને ચાર આંગણવાડી બનાવી છે આજે સાથીઓ

તમારી આત્મસન્માન ની લડાઈ કોણ લડશે એક ફરક્યો છે આમ આદમી પાર્ટી નો માણસ ફડક્યો છે ભાજપ કોઈ કેટલા અત્યાચારની ઘટનામાં તમારે એક એક મિત્રો એક એક વડીલો બહેનો માતા યુવાન દોસ્તો જે સોશિયલ મીડિયામાં વિડિયો સાંભળવાના છે યાદ રાખજો હાથરસમાં દલિત સમાજની દીકરીને જીવતી સળગાવી નાખી અંતિમ દર્શન માટે પણ બળાત્કારનો ભોગ બનેલી દીકરીની લાશ એના સ્વજનોને ના મળી ત્યારે એ પીડિત પરિવારની પડખે કોઈ હતું તો રાહુલ ગાંધી હતા એ ઉનામાં તમારી સાથે હતા એ હાથરસની દીકરીની ઘટનામાં તમારી સાથે હતા તમારા ભાઈને તમારા દીકરાને જ્યારે આસામની જેલમાં નાખ્યો ત્યારે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના એક એક હોદ્દેદારને કીધું કે જીગ્નેશભાઈ માટે રોડ પર ઉતરવાનું છે મારી આસામ પોલીસે ધરપકડ કરી ત્યારે પણ રાહુલ ગાંધી મારી સાથે હતા મને જે બરાબર યાદ છે શક્તિભાઈ મારો મોબાઈલ પોલીસે લઈ લીધો હતો પછી અંદર મારી ધરપકડથી ત્યારે કકડાટ કર્યો ત્યારે મારો મોબાઈલ પાંચ મિનિટ માટે મને ઘરે ફોન કરવા હતા ત્યારે રાહુલજીનો મેસેજ પડ્યો હતો રાત્રે અઢી પોણા ત્રણ વાગે સમય હતો એટલા માટે તમારે વિચાર કરવાનો છે કોની સાથે રહેવાનું છે આ એ રાહુલ ગાંધી છે જયારે દલિત સમાજના આંબેડકરવાદી ચળવળના માણસોને આતંકવાદી કે નક્સલવાદી કે જેલમાં નાખી દે ને આખા ભાજપ આખા ભારતીય જનતા પાર્ટીના લોકોનું જે મિશન છે કે દલિત આંબેડકર મુવમેન્ટને બદનામ કરવું ત્યારે રાહુલ ગાંધી સ્ટેન્ડ લેતા હોય છે આપણા માટે

કે તમને ઉભરાતી ગટર દેખાય તમે સડક બિજલી પાણીની વાત કરો પણ આદિવાસી મુસ્લિમ ઓબીસી કે દલિત સમાજના આત્મસન્માનની વાત ના કરો નથી જોઈતો આવો નકલી અડધો વિકાસ કોંગ્રેસ પાર્ટી અને તમારો દીકરો તમારો પરિવારનો દીકરો એ ટીઆરપી ગેમિંગ ઝોનમાં માં છવ્વીસ લોકોના ભાજપના ભ્રષ્ટાચારના પાપના કારણે મૃત્યુ થશે તો પણ લડશે અને પીડિતો માટે પણ ગુજરાતના બેરોજગાર યુવાનો માટે સરકારી ખાલી પદોમાં ભરતી થાય વિધાનસભાના મંચ ઉપર એની પણ વાત કરશે અને થાનગઢમાં જે દલિતોની છાતી પર ગોળીબારી એની પણ વાત કરશે 72000 હજાર કરોડ નું ડ્રગ્સ

ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારને ખતમ કરવાની જયારે કોશિશ કરી રહ્યા છે તો આ લડાઈની અંદર કોણ છે તમારી પડખે એ કોંગ્રેસ પાર્ટી ઉભી છે એ રાહુલ ગાંધી ઉભા છે આજે આપ તમારે તમામ લોકોનું કહેવા માંગુ છું એક વાક્ય યાદ રાખજો ગુજરાતની અંદર અને દેશની અંદર સેક્યુલરિઝમ ધર્મ નિરપેક્ષતાનો સવાલ સંત કબીરે કહ્યું ના માલા જપું ના કર મુસે કહું કરું રામ રામ હમારા હમે જપે હમ પાયો વિશ્રામ કબીરા હમ પાયો વિશ્રામ આ ભારત ભૂમિ છે આ રવિદાસ ની ભૂમિ આ નાનક ની ભૂમિ આ સુફી સંતો ની ભૂમિ ઓલિયાઓ પીરો ફકીરોની ભૂમિ પેલો નકલી ફકીર ને એવું આ દેશની અંદર કેવી કોમી એકતા હોવી જોઈએ ગરીબો પીડિતો શोषितો વંચિતો આત્મસન્માન पूर्वक જીવન જીવી જીવન જીવી શકતા હોવા જોઈએ અને એના માટે જે માનનીય શક્તિ ભઈ યાદ કરાવીયું એમ राजीव ની સરકાર વખતે તમને શસ્ત્ર મળ્યું તમારા આત્મસન્માન ને પ્રોટેક્ટ કરવા એટ્રોસિટીઝ એક્ટ કદાચ મારી પહેલી જાહેર સભા વાત કરી રહ્યો છું આજે કહું અને બધા યાદ રાખજો તમારી વર્તમાનના આવનારી પેઢીને કહેજો ચૂંટણી બરાબર મધ્યમાં હોય અને કોઈ ગંભીર અત્યાચારની ઘટના બને અને એ વખતે નેતાએ સ્ટેન્ડ લેવાનું આવે તો પરસેવો છૂટી જાય કેમ કે તમે પીડિતની પડખેરો તો અત્યાચાર કરનારા સમુદાયને ના ગમે તો એક વિધાનસભાની બેઠકમાં આટલી તકલીફ પડતી હોય તો રાજીવજી કોંગ્રેસ પાર્ટીને દલિતોની પડખે રેવીતી વખતે કેટલું દુઃખ થયું હશે કેટલું કેટલું દર્દ સહન કરવું પડ્યું છે કે પોતાની વોટ બેંક ની પરવા દલિતોના આત્મસન્માન માટે નહીં કરી એ વાત માટે જબરદસ્ત પાડો આ યાદ રાખવાનું આજે બાજુમાં અમરેલી છે ભાવનગર છે રાજકોટ છે સુરત વડોદરા અમદાવાદ આખા ગુજરાતમાં જેટલા પણ દલિતોના મધ્યમ વર્ગના ફ્લેટ બન્યા સ્કીમો બની ટેનામેન્ટ બન્યા એપાર્ટમેન્ટ બન્યા કઈ રીતે ઉભું થયું આજે પણ દલિત સમાજનો નો ભારતમાં એક બહુ મોટો વર્ગ તો ખેત મજૂર છે ફેક્ટરીઓમાં જાય છે સિક્યુરિટી ગાર્ડ છે કોઈના બંગલા વાળાને ત્યાં કચરા પોતા કરવા આપણી બહેનો જાય છે આશા વર્કર છે આંગણવાડીમાં છે પણ એક દલિતોનો મધ્યમ વર્ગ તૈયાર થયો એ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરના બંધારણના કારણે અને કોંગ્રેસ પાર્ટીએ જાળવી રાખેલી અનામતના કારણે અનામતના કારણે દલિત અને આદિવાસી ઓબીસી સમાજનો એક વર્ગ બીએસએનએલમાં ગયો રેલવેમાં ગયો ઓ એનજીસીમાં ગયો આઈઓસીમાં ગયો શિક્ષક બન્યો તલાટી બન્યો એમપી એમએલએ બન્યો આઈએસ એસ આઈપીએસ બને એમાંથી અમદાવાદના ચાંકીનામત થ્રી બીએચકે ની સોસાયટી આપણે ઊભી કરી છે આ કોંગ્રેસ પાર્ટીનું યોગદાન છે આજે બિન રાજકીય રીતે દલિત સમાજના લોકોએ વીસ હજારની આંબેડકરવાની ચળવળ તરીકે રેલી કરવી હોય તો વીસ પચીસ હજારની રેલીનો મંડપ થાય મા થાય વાદળી ખેસ થાય એના સંસાધન આપણી જોડે ક્યાંથી આવે છે આપણા માટે કોઈ ટાટા નીકળા છે નહીં એ દલિત સમાજના મધ્યમ વર્ગના લોકો સંસાધન આપે છે અને આ દલિત સમાજનો મધ્યમ વર્ગ તૈયાર થયો બાબા સાહેબના બંધારણ અને કોંગ્રેસે ટકાવેલી કોંગ્રેસે આપેલી અનામતની નીતિના કારણે પણ હું આજે તમારી વચ્ચે લડી શકું છું આ બોલી શકું છું એના માટે મૂળમાં શું છે શિક્ષણ અને શિક્ષણ કદાચ એટલા માટે હું પામી શક્યો મારી મમ્મી બીએસએનએલમાં નોકરી કરી ઓગણચાળીસ વર્ષ ઓગણીસ વર્ષની ઉંમરે મારી મમ્મીને નોકરી મળી આના મૂળમાં પણ અનામત છે એના મૂળમાં પણ ક્યાંક કોંગ્રેસ પાર્ટી છે એના મૂળમાં પણ ક્યાંક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું બંધારણ છે અને હવે આટલું મોટું સિત્તેર વર્ષનું કોન્ટ્રીબ્યુટન કોન્ટ્રીબ્યુશન યોગદાન હોય અને અચાનક કોઈ પાર્ટી આવીને તમને ફોસલવાની કોશિશ કરે તો અડધી રાતે તમારું આ ભાઈ જાય ભૂરે છે કેટલું સિત્તેર વર્ષનું યોગદાન છે તમે એની શું કદર કરી એટલે તમારી પણ જવાબદારી બને છે આવા નિખાલસ વ્યક્તિત્વને જીતાડવાની ફક્ત તમારા વોટ નહીં તમારા પરિવારજનોનો વોટ નહીં તમારા આડોશ પાડોશમાં વિસા ખૂણે ખાંચડેથી તમને કહો કોણ છે નીતિનભાઈ તમારા ઘરનો માણસ તમારા ઘરમાં રહેનારો તમારા ઘરનો દર્દ સમજનારો તમારા જ ઘરમાં રહેશે આ જીવન એક બે મિત્રો સાથે વાત કરી કોરોનાના સમયમાં ચૂંટણીના રાજકારણની કોઈ જ લાલસા વગર આખા વિસાવદર ધરતી પર કોઈ માણસે રાત દિવસ એક કર્યા હોય તે એક જ નામ છે નીતિનભાઈ રાણપુરિયા અને એટલા માટે આપણા બધાની ફરજ બને છે આપણા એક એક માણસની જવાબદારી બને છે વિધાનસભામાં અમને પણ આવા સાથીઓની જરૂર છે એટલા માટે હું અમને આવ્યો છું આવું સાલસ નિખાલસ વ્યક્તિત્વ વિસાવદરની ધરતી એ એ વિસાવદરની ધરતી એની સાથે એમનો અંગત લગાવ છે આ માટીમાંથી નીકળેલો માણસ છે એમના માટે વિસાવદર એ ચૂંટણીના રાજકારણ અખાડો નથી આ માણસ માટે તો નહીં છે અને હું કન્વિન્સ ના હોઉં ને કે ખરેખર આવો માણસ ના હોય તો આવું નો બી બોલું મારો આત્મા જાણે છે કે આ નિખાલસ માણસ છે એની જોડે સચ્ચાઈ છે નિષ્ઠા છે છેલ્લામાં છેલ્લો માણસની વેદનાને વાચા આપશે એટલા માટે તમારી વચ્ચે એનું ઉભો છે એક પ્રચાર એવો એક પાર્ટીની નોકરી માટે કરવો પડે અને એક પ્રચાર એવો જેમાં તમારા આત્મામાંથી અવાજ આવે મારો આત્મા કે જે કા માણસ જીતવો જોઈએ દલિત સમાજ ઓબીસી સમાજ આદિવાસી સમાજ ગુજરાત મને દેશમાં બીએનટી મુસ્લિમ સમાજ સાથે સરવાળો કરીએ માની પૂંજાભાઈ તો એસી પંચ્યાસી ટકાની આબાદી થાય આ એસી પંચ્યાસી ટકા સત્તા સંપત્તિના ગણિતમાં ક્યાં ઉભો એના માટે થવી જોઈએ જાતિ જનગણના સાંભળે છે અરવિંદ કેજરીવાલ એક શબ્દ વિશે બોલતા અને એક દિવસ ખાલી ગયો જ્યારે રાહુલ ગાંધી ના બોલ્યા હોય નરેન્દ્ર મોદી એટલે ઘમંડનો પર્યાય ઘમંડના પર્યાયે પણ રાહુલજી સામે જનગણના ભારત ભૂમિની જમીનો કોની પાસે છે જાતિ જનગણના થાય તો ખબર પડે કે એસસી એસટી ઓબીસી માઇનોરિટી ડીએનટી સમુદાયના કેટલા માણસો ચીફ સેક્રેટરીના પદ સુધી પહોંચે છે કેટલા માણસો ન્યાયતંત્રમાં પહોંચે છે કેટલા લોકોને ટેન્ડર મળે છે કેટલાક લોકોને સંસાધનો છે નથી અત્યારે તો શું થયું છે આરએસએસ અને ભાજપના પંદર ટકા લોકો આથી કેક ખાય છે અને આપણને પંચ્યાસી ટકા કેક ઉપરની તૂટી ફૂટી આપી છે આ ગણિત બદલવું હોય તો કોંગ્રેસ પાર્ટી અમારી સાથે રાહુલજી જાતે ઉભારો તમને ગેરંટી આપીએ છીએ આપણા જીવતે જીવ કંઈક તો આનું ગણિત બદલી બતાવીશું એની ગેરંટી આપવા તમને આવ્યો છું મને ઘણી વાર સવાલ થાય મારા પોતાના માટે કે કોઈ પણ જ્ઞાતિ કે ધર્મના વ્યક્તિ ઉપર અત્યાચાર થયો હોય અન્યાય થયો હોય રેપ થયો હોય કોઈના ઘરો સળગાઈ નાખ્યા હોય કોઈનું ખૂન થયું હોય તો જે પાર્ટીના માણસો મૌન રે જેને કોઈ દિવસ આમ આદમી પાર્ટી અને બીજેપીને લેવા દેવાની કોઈ દિવસ તો આપણા આત્મસન્માનની કોઈ વેલ્યુ નથી પછી આ લોકો શું કરશે ચાલાકી ચૌદમી એપ્રિલે વાદળી રંગનો જબ્બો સિલાવશે અને વાદળી ખેસ લાગશે અને તમારા ને મારા કરતાં પણ સુંદર દોઢ મિનિટની સાહેબ આંબેડકર વિશે સ્પીચ આપીને એની ક્લિપને સોશિયલ મીડિયામાં વાયરલ કરાવશે આ વાતના ઝાંસામાં આવતા નહીં જય ભીમ બોલનારા બધા તમારા થવાના નથી આ સમજી લેજો જય ભીમ બોલવાની સાથ બંધારણને લાગુ કરવાની વાત કરશો દલિતોના આત્મસન્માનની લડાઈ લડશો જાતિ જનગણનાની વાત કરશો એ કોંગ્રેસ પાર્ટી અત્યારે કરી રહી છે આપ તમામ લોકો સમજદાર છો આપ તમામ લોકોને વિનંતી કરું છું કે નીતિન એ મારા ભાઈ છે અને એમણે લાંબુ વાત ના કરી એમણે લાંબુ કોઈ ભાષણ ના કર્યું બોલ બચ્ચન નથી ને સરળ માણસ છે આવા સરળ માણસને તમે જીતાડો બદલામાં હું તમને ગેરંટી આપું છું દરેક વખતે કદાચ સત્ય બને કે ના બને પણ બને ત્યાં સુધી તમારી વચ્ચે એને ઉભો રહીશ એટલી વાતની તમને ગેરંટી આપું છું આપ તમામ લોકો મોડી રાત સુધી ઉપસ્થિત રહ્યા છો મારી વાણીને વિરામ આપતા પહેલા છેલ્લે એક વાત કહું ત્રેવીસ વર્ષની ઉંમર હતી ભગતસિંહની ત્યારે બલિદાન આપ્યું બાર બાર પંદર પંદર વર્ષની જેલો ગાંધી અને સરદાર નથી વર્ષો એક બે બધા ઓછો હોય શકે એ સમયના સ્વતંત્રતાના આંદોલનના સિપાહીઓમાં એ વખતના મહાપુરુષો ક્રાંતિકારીઓમાં કદાચ સૌથી ધનિક એ પંડિત જવાહરલાલ નહેરુ હશે પણ સૌથી વધારે ગાંધીજી પછી જેલમાં રહ્યા હોય એ પંડિત જવાહરલાલ નહેરુ હતા ડોક્ટર સાહેબ આંબેડકરનો સંઘર્ષ આપણે જાણીએ છીએ બહુ જ ત્યાગ તપસ્યા શહાદત અને બલિદાનો પછી આ બંધારણ બચ્યું છે એની લાજ રાખવાની જવાબદારી પણ આપણી છે આ બંધારણને બચાવવાની લડતમાં તમારા અને મારા કરતા સો ગણો મોરચો કોઈએ સંભાળ્યો હોય રાહુલ ગાંધીએ છે આટલી વાત આજે તમે યાદ રાખજો તમારી વાણીને વિરામ આપું છું આપ તમામ લોકોએ મને સાંભળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર નીતિનભાઈ મારા ભાઈ સમાન છે મારી આબરૂ રહેવું કરજો અને અને સમગ્ર વિસાવદરના સમગ્ર વિસાવદરના દલિત ઓબીસી મુસ્લિમ તમે જીતાડજો આટલું કઈ મારી વાણી ને વિરામ આપું છું જય ભીમ જય ભારત જય કોંગ્રેસ જય સંવિધાન હું કહીશ તમે કેશો જીતેગે ભાઈ તુ આગે બઢો હમ તુહારા સાથે